ચાલો, તમે લિફ્ટમાં આવી ગયા છીએ. લિફ્ટ મસ્ત મજાના મોલની અંદર એન્ટ્રી કરી લીધી છે અમે. કેટલો મસ્ત મજાનો છે, તો તમને બધાને ઉપર જઈને બધું બતાવું છું. અત્યારે લિફ્ટની અંદર જઈએ છીએ અમે. Welcome to my YouTube channel. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે કંપનીએ રજા છે, તો ઘરે બેઠા બેઠા કંટાળી ગયા હતા. તો દોસ્ત લોકોને ફોન કર્યો કે ચાલો આજે કાંઈ ફરીએ આપણે. તો બે દોસ્ત મારી સાથે આવવા તૈયાર થયા છે. એક દોસ્તને કતારગામ દરવાજા આવવાનો છે અને એક દોસ્ત ડાયરેક્ટ ત્યાં જ આવશે. તો ચાલો, તો આપણે આગળ મળીએ અને બના રહેજો બ્લોગમાં, મજા આવશે. આજે શું અમે એક્ટિવિટી કરીએ છીએ.
More. Whisper of the wind calling my name, dancing through the night, the gentle flame.
છે સાથે મળીએ. તો ચાલો, હવે મળીએ આપણે આગળ.
Out in the sky, golden rays as the moments pass by.
બધા અમારા કેયુરભાઈ આવી ગયા છે, જોઈ લો. અમારા કેયુરભાઈ અમારા બોસ છે. ભાઈ, બે શબ્દ આપણા સબસ્ક્રાઈબરને કહો, કેમ છે ભાઈ? મજા? જો ભાઈ, મસ્ત હીરો બીરો થઈને આવ્યા છો ભાઈ, ચશ્મા બસમાં, સલમાન ખાન અમારા છે. પહોંચી ગયા છીએ લેક્યુ ગાર્ડન અડાજણમાં. અડાજણથી આગળ છે આપણે વેસુમાં લેક્યુ ગાર્ડન છે, તો ત્યાં પહોંચી ગયા છે. આ બંને ભાઈ દોસ્તારો અમારે ફોટોના શોખીન છે, જો ફોટો ખેંચે છે. મસ્ત મજાનું છે આ બગીચો, મસ્ત છે. આજના ડેટમાં બહુ ધૂપ છે હો, સુરતમાં. સુરતમાં બહુ ધૂપ છે. મસ્ત મજાનો બગીચો છે આ, લેક્યુ ગાર્ડન નામ છે, લેક્યુ. બ્લોગિંગ ચાલુ છે અને આ ભાઈનું શૂટિંગ ચાલુ છે. જો અમારે કેયુરનું શૂટિંગ ચાલુ છે, જોઈ લો. જલસા છે ને પાછી. જોઈ ભાઈ, બીજાના ફોટો શૂટ કરે છે. જો અમારા આ જો રોહિતભાઈ, રોહિત અમારા જે યુપીના છે ભાઈ. આ અમારા સુરતી લાલા વલસાડના છે. જો એક દૂસરેના ફોટો પાડે છે. બહુ નો ફોટા કાઢતા હો ભાઈ, એ જે આપણે મેમરી ફૂલ.
Light in the dark, echoes fade like the song of a lark. Hold me close.
Lake garden એક નંબર છે ભાઈ, આવી જજો ફરવા માટે. જો કેટલું મસ્ત મજાનું લેક છે. આ ગાર્ડનનું નામ લેક્યુ ગાર્ડન છે ને, મસ્ત મજાનું છે. મજા આવી ગઈ ને ભાઈ?
એકદમ મજા આવી ગઈ.
એકદમ.
તમે અહીંયા જ ફરવા આવજો.
બે મિત્રની ભાઈ રાઈડ. ચાલ ચાલ, તમે રાઈડ ચાલુ કરી દો.
જાઓ તો જાઓ તમે. હાલો ભાઈ, એક રાઈડર બહાર નીકળે. હાલો બિઝનેસ બાઇક પાર્કિંગ થઈ ગઈ છે. મોલ જો સામે રહ્યો. હવે મોલની અંદર એન્ટ્રી કરીએ. રાહુલ રાજ મોલ. ઓ, બંને ક્યાં ગયા? હમણાં આવશે. મસ્ત મજાના લોકેશન છે. ધૂમ મચાવવાની છે.
અહીંયા બી ધૂમ મચાવવાની છે.
ભાઈ, અમારે ધૂમ મચાવવા જ આવી ગયા છે. આજે રજા છે તો ધૂમ. રાહુલ રાજ મોલ હવે એન્ટ્રી કરીએ અમે, તો તમે બના રહો અમારે સાથે. ચાલો, તમે લિફ્ટમાં આવી ગયા છીએ. લિફ્ટ મસ્ત મજાના મોલની અંદર એન્ટ્રી કરી લીધી છે અમે. કેટલો મસ્ત મજાનો છે, તો તમને બધાને ઉપર જઈને બધું બતાવું છું. અત્યારે લિફ્ટની અંદર જઈએ છીએ અમે.
Let the melody guide me away to a place where the stars softly sway. Let me stay.
મોલનો તમે વ્યૂ જોઈ શકો છો ફ્રેન્ડ, કેટલું મસ્ત મજાના છે. બહુ બધી બ્રાન્ડના શોરૂમ છે. બહુ મોટો આ મોલ છે. વેસુમાં છે, સુરત વેસુ. જો, કેટલો મોટો છે. તમને અહીંયાની પણ આ એન્ટ્રી ગેટ સામે છે. ઓલો સામે એન્ટ્રી ગેટ છે. બહુ બધી એડવેન્ચર્સ અલગ અલગ છે, ગેમ ઝોન ને બહુ બધું છે. આ અમારા બંને ભાઈઓ જો, એ બંને ભાઈઓ અમારે સ્ટોરીનું કામ કરી રહ્યા છે. મજા આવે છે ભાઈ. આજે અમારી રજા છે તો રજાનો આનંદ માણી લીધો છે અમે.
Background music typically doesn't have lyrics, as it's meant to create an atmosphere without distracting from the main content. However, if you're looking for a soft lyrical piece that can be used as background music, here's a short set of lyrics for a calm ambient song. Whisper of the wind calling my name, dancing through the night.
રાહુલ રાજ મોલ ભાઈ ફરીને આવી ગયા. ફોટોશૂટ થઈ ગયો છે ભાઈનો, એક નંબર મસ્ત મજાનો આવ્યો છે ભાઈ. આ અમારા બંને ભાઈઓના ફોટોશૂટ પણ એક નંબર થઈ ગયો. રાહુલ રાજ મોલ ફરી લીધો છે. હવે અમે જઈ રહ્યા છીએ બીજા લોકેશન પર. તમે બના રહો અમારા વિડીયો. લીધું, બધે ફરી લીધું છે. હવે અમે નાસ્તો કરવા માટે જઈએ છીએ.
Of a lark. Hold me close in the arms of the breeze, floating high with the rustling leaves. Whisper of the wind, calling my Dancing through the night, a gentle flame. Let the
ચાલો, તો મેં પહોંચી ગયો છે નાસ્તાના સ્ટેન્ડે. આ બંને ભાઈઓ આવે છે આપણા, બંને ભાઈઓ આવી ગયા છે. એટલે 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 લઈ લે, લઈ લે, એટલે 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 આવી જા, પાર્કિંગ કર નાખ. ચાલો ફ્રેન્ડ, તો અમે નાસ્તો કરવા માટે આવ્યા છીએ, નાસ્તો કરી લઈએ. કાં નાસ્તો કરવો છે ને? તો તમને બધાને ખબર જ છે કે હું નાસ્તામાં જો અહીંયા સામે બોર્ડ મારેલું જ છે, ખાવસા, આલુપુરી, લોચો, ખમણ, મેગી અમારું રેગ્યુલર છે. તો નાસ્તો કરવા આવી ગયા છીએ. નાસ્તો થઈ ગયો છે, હવે વિડીયોને એન્ડ કરવાનો છે. તો મળીએ બીજા નવા બ્લોગમાં. ચલો, બાય બાય.
બાય.
ચલો.